હેરમ.
Plain black.
સરસ સરસ. આનો શું ભાવ છે સંતોકબેન આપણે રાખેલો?
ફિક્સ 150.
વાહ, તો કાપડ તો જોવો તમે, એકદમ ઠંડા કાપડમાં ને જમ્બો સાઈઝ છે.
પાછું સાઈઝ તો જુઓ, ફૂલ જમ્બો સાઈઝ.
આ સાઈઝનું આપણે કુતિયાણામાં માગીએ તો ક્યાંય મળતું જ નથી. જે તમે રાખો છો ને એ વેરાયટી કુતિયાણામાં ક્યાંય નથી મળતી. બધોય માલ અહીંયા મળે છે તમને. ના નથી,
મારા ભાવમાં તો કુતિયાણાનું બારે ક્યાંય નહીં મળે.
ના ના, નો મળે એટલે નો જ મળે.
આ જો
બહુ સરસ છે સંતોકબેનનો માલ, બધો સરસ છે, ગેરંટી વાળો છે અને જમ્બો સાઈઝના મળી જાય છે. અને એક જન્મેલા બાળકથી છેક 20 વર્ષના પણ કપડાં મળે છે. એ બહુ સરસ છે.
જોઈએ ટી શર્ટ.
આ લેડીઝ છે ને, આનો શું ભાવ છે સંતોકબેન?
આ લેડીઝ ટી શર્ટ. લેડીઝ ટી શર્ટમાં આપણે 100 રૂપિયાથી લઈને 300, 350 સુધી બધાય રાખીએ છીએ.
બરાબર, હા,
ને આ ટી શર્ટ આપણે 250 છે. જે આપણે જોઈએ ને અત્યારે.
બહુ સરસ છે. હા હા, આ 250.
હા,
આપણે આ 250માં મળે છે, પણ આપણે ગામમાં ક્યાંય 250માં ન મળે.
કાપડ કલરની ગેરંટી, પ્યોર હોશિયારી.
અને હોઝેરી કાપડ છે એટલે ગેરંટી છે. જો વહેલા એ પહેલા કલર લઈ જાય અહીંથી અને સંતોકબેનની મુલાકાત કરો શોરૂમની, કારણ કે આવો માલ ક્યાંય નહીં મળે. હજી તો વખાર ભરી જ છે એની, કારણ કે એના પાસે સ્ટોક ઘણો બધો છે. એટલે જલ્દી જલ્દી લઈ જાઓ બધાય. અને નવો માલ આવ્યો,
આ પ્લાઝા જુઓ, ખાલી 100 રૂપિયા.
ખાલી 100 રૂપિયા.
હા, પ્લાઝો ફૂલ કાપડ કલરની ગેરંટી વાળો.
વાહ વાહ, આ પ્લાઝો આવ્યો છે, પ્લાઝો 100 રૂપિયામાં. આ ભાવમાં તો શાકભાજી નથી મળતું. આપણે ખાલી શાકભાજી લેવા જાય ને તો 200 થી 300 રૂપિયામાં થેલીમાં આવે છે.
આ બધું ધાણા ભાજીના ભાવમાં છે.
એટલે તો કહું, આ બધા પાણીના ભાવે છે બધું. હું આ માલ બધો પાણીના ભાવે છે. જો વહેલા ઈ પેલા જલ્દી આવો અને સંતોકબેનની મુલાકાત જલ્દી કરો.
કુર્તીમાં આજ તો ઢગલો માલ આવ્યો છે.
કુર્તીમાં એમ
એની ચોલી તમારી બાંધણી છે.
હું આનું પૂછતી હતી કે આનો શું ભાવ છે, મારે આ મને બહુ ગમે છે.
દુપટ્ટા વાળી આવે, ગોળ ને ફૂલ લોંગ કુર્તી આવશે
જો આ લોંગ કુર્તી છે, ફૂલ સાઈઝ ને પહોળાઈ પણ છે અને મોટી સાઈઝની છે.
ને સાઈઝ એ ફૂલ પહોળાઈમાં, ખાલી 650 ની ફ્લેર જોઈ લો.
650ની છે. જો આની જોડે દુપટ્ટોય આવે છે.
દુપટ્ટા સહિત.
ઈ કલર સુપર છે, ઝેરી. મને તો ઝેરી લીલી બહુ ગમે, શું કરવું.
આ બાંધણી 350,
આ 350 આ બાંધણીની કુર્તી છે અને આપણે ગમે ત્યાં વર્કવાળું પહેરીએ અને ગમે ત્યાં પણ જાય તો પણ પહેરી શકીએ આપણે, કઈ પ્રસંગ નાનો મોટો હોય છે તોય.
વર્ક પણ આવશે.
બહુ સરસ છે કુર્તી.
બચ્ચું લેંઘા
વાહ,
કપડાં બધાયમાં જો અત્યારે
અમારે તો હવે નાના છોકરા નતા, મરજી થઈ જાય કે આપણે નાના છોકરા માટે લઈ જઈએ, પણ હવે છોકરા મોટા થઈ ગયા. બાકી અહીંયા બહુ સરસ મળે છે લેંગા, ટી શર્ટું, નાના છોકરાના કપડાં બહુ સરસ છે સંતોકબેનને ન્યા.
આવી જાવ.
આ બહુ મસ્ત છે. આનો શું ભાવ છે સંતોકબેન?
150.
વાહ,
આ 5 વર્ષથી લઈને 15 વર્ષ.
આ 150 રૂપિયા. જોવો તમને આ ભાવમાં 150 નું આવું ક્યાંય ન મળે.
સંતોકબેન.
હાલો સંતોકબેન, ગાઉન આજતા ખરીદી કરવી, કારણ કે ગાઉન એટલો જથ્થો આવ્યો ના કે આપણે કયું ગાઉન લેવાનું ને કયું ન લેવું, એટલા સરસ છે. આમાં આપણે કન્ફ્યુઝ થઈ જઈએ. એને મારે તો ડબલ એક્સલનું જોઈએ, પેલા સિંગલ એક્સલનું બતાવો, મને જે ગમશે એ પીસ કાઢવાનું રહે.
ગાઉનમાં છે બધી વેરાયટી આવી મોટી બેન.
હા,
જો આ એક્સલના ગાઉન છે,
બરાબર.
મસ્ત કપડું બધું.
મારે તો એક્સેલ થોડુંક મને આમ ખુલ્લું ગાઉન જોઈએ એટલે.
આ એક્સલમાં એનો ફરમો મોટો આવે એટલે તમને આરામથી થઈ જાય.
હા, બહુ મોટું છે, આરામથી મને થઈ જાય.
આ બધા પડ્યા ને બધા આપણે એક્સલના જ છે.
આ શું ભાવ છે આનો?
આ 200 રૂપિયા, પ્યોર કોટન.
વાહ, 200 રૂપિયા. બહુ હાઈ ક્લાસ છે હો સંતોકબેન, ગાઉન બહુ હાઈ ક્લાસ છે
બાંધણી ડિઝાઇન, બધી ડિઝાઇન.
ને વ્યાજબી જ ભાવે છે. તમારું ગામથી પણ ઓછા ભાવ છે. ગામમાં 250 300 થી માંડીને 400 સુધીના ગાઉન છે. સંતોકબેન પાસે 200 થી ચાલુ થાય, બહુ તો 250 રૂપિયા માંડ હે કે 300, બાકી ગામમાં 400 નું જ ગાઉન મળે. સંતોકબેન પાસે આપણે રિઝનેબલ ભાવમાં જ મળે અને ભાવમાં ગેરંટી છે. આપણે ગામમાં પણ ગમે ત્યાંથી લ્યો, સંતોકબેનની ગેરંટી.
એક આ જુઓ, આપણે ટ્રિપલ એક્સલ, 4 એક્સલ બોડી વાળા હોય ને એને જમ્બો સાઈઝ,
હા, બહુ સરસ છે. હા, બોડી વાળા જમ્બો સાઈઝ જોઈએ. હા, બહુ સરસ છે, બહુ સરસ, બહુ સસ્તું.
જમ્બો સાઈઝ ખાલી 250, પ્યોર કોટન.
હા, એટલે તો આ ભાવમાં તો ક્યાંય સંતોકબેન નથી મળતું. તમારે તો વ્યાજબી ભાવે સુરતથી જ ડાયરેક્ટ માલ આવે છે ને, એટલે તમારે આ ભાવમાં પોહાય.
સુરતમાં બધો કારખાનેથી જ માલ આવે. આ ચેન વાળા જે ફીડિંગ વાળા ગાઉન આવે ને,
હા હા હા, આ ચેન વાળા સરસ.
હા, આ નીચે ચેન આવે,
હા, બહુ સરસ છે. આ કાપડ બહુ મસ્ત છે બાંધણીનું, કોટન જ બહુ સરસ છે.
આવશે બધું કોટન જ. ખાલી એક જ.
મને આમાંથી એક ગમે છે એટલે આપણે એક રાખશું.
પછી આજે આપણે સાડી, ફ્રેશ સાડીમાં બહુ સ્ટોક આવ્યો છે.
આ તો સાડી બતાવો ને, એકાદી સાડી ખરીદી લે આપણે તો જ્યારે આવીએ ત્યારે.
આપણે સાંધાવાળી જોઈએ, આજે ફ્રેશમાં બહુ સરસ માલ આવ્યો છે.
ના ના, ફ્રેશમાં આપો ને, હાંધા તો બહુ લીધા, આજે આપણે ફ્રેશમાં એકાદી ખરીદી કરીએ.
આ જોવો સાડી, બ્લાઉઝ, આ પાલવ બધું. બજારમાં આ સાડીનો ભાવ છે 900 થી 1000,
તો આપણે આનો શું ભાવ છે સંતોકબેન?
500 રૂપિયા ફિક્સ.
બહુ સરસ છે, 500 રૂપિયામાં તો આપણે લગ્નમાં જે 2000ની પહેરીએ તોય આવો ઉઠાવ નથી આવતો. એટલો આ સાડીનો ઉઠાવ ને ક્રેઝ એટલો છે કે બહુ સરસ લાગે છે.
આ જો
વરરાજાની માઈ પહેર્યો હોય ને તોય સારો લાગે.
વરાછાની માઈ પહેરવા લઈ જાય છે.
તો એટલે જ કહું, વરરાજાની માં પહેરે ને તોય આ કલર એટલો સરસ ઉઠે.
આપણે ભોલાભાઈ લગ્ન થાય એટલે આ જ પહેરવાનું છે.
હા, બસ આપણે ભોલાભાઈના લગ્નમાં છે ને આવી જ સાડી લઈ જાવી. આપણે કઈ સુરત ખરીદી કરવા જવાનું થતું નથી.
આપણે ઘર બેઠા સુરત જ છે.
આ પટોરું છે કે શું સંતોકબેન?
આ પટોળું ને એકદમ કોમ્બિનેશન મસ્ત નવું છે, બીટ ને મહેંદી.
વાહ
આ જોઈ લો બ્લાઉઝ, આ પાલવ,
વાહ વાહ, બહુ સરસ છે. બીટ કલર સરસ છે. આ પટોળા જેવી સાડી છે.
આ બધી સાડી છે, જોઈ લો.
આ બહુ સરસ છે પટોળા જેવી. આટલો બધો માલ આવ્યો, કારણ કે આમાં કઈ સાડી જોવાની કે કઈ લેવાની. આપણે મને તો જો આ સાડી બહુ ગમી છે, એટલે આપણે એ ખરીદી કરવાની છે. ને બાકી આ કલર એ પીચ કલર, એટલે મારે આ જ રાખવાની છે ભાઈ સાડી.
કલર એ મસ્ત પીચ કલર. હાલો, આ તમારી ફાઇનલ.
આ ફાઇનલ. હાલો ભાઈ, અને આપણું ગાઉન ફાઇનલ છે ભાઈ.
ગાઉન તો બે ત્રણ લઈ લ્યો, રેગ્યુલર જોઈએ જ ગાઉન તો.
જો જોઈ બે ત્રણ હવે દુકાન નજીક છે, ખૂટે એટલે હા સંતોકબેન આપો. રોજે રોજ આ બાજુમાં રહીને રોજ આવતી જ હોય છે હું, એટલે મારે જોતા હશે તો ક્યાં તમે ના પાડવાના છે. એટલે અવારનવાર ગાઉન પણ મને શોખ બહુ ગાઉનનો, એટલે ગાઉન પણ જોઈએ આપણે.
આ જો ગુલાબી કલર છે ને તમને સરસ લાગે,
આ તો સરસ લાગે એ કાઢો આપણે હાટું. હાલો,
કારણ કે કાળા બ્લુ એવા તો પહેરતા હોય મરૂન ને.
હા એવા તો પહેરતા હોય, કંઈક અલગ પહેરીએ એમ બધાયથી.
જો હા, ને કપડું જોયું પ્યોર કોટન, ઉનાળામાં ગરમી ન થાય.
હા બહુ સરસ છે કપડું, એકદમ પ્યોર કોટન છે. આ ઉનાળામાં પણ બહુ સરસ ને ફૂલ સાઈઝ છે, એટલે આપણે પહેરવામાં કંટાળો ના આવે. એટલે આ બહુ સરસ છે કાપડ, બધા સરસ છે, બાંધણીના સરસ છે, એટલે આપણે તો આ રાખશું.
આ તો સાડીના બે તમારું ફાઇનલ કરીએ.
હા હાલો ફાઇનલ. હાલો આપણું બે બ્લાઉઝ લીધા છે, એક ગાઉન લીધું અને એક આપણે આ ફ્રેશ સાડી લીધી છે.
એક તમે બ્લાઉઝ લીધું એ ફાઇનલ કરીએ.
તો આપણે તો જો રોજ રોજ આવીએ કેટલી ખરીદી કરવી ભાઈ.
આજે હેરમ ટી શર્ટમાં બહુ માલ આવ્યો છે આપણે.
એવું છે તો બતાવો, આપણે ફાલ્ગુની માટે હેરમ ટી શર્ટની આપણે ખરીદી કરીએ જોઈએ.
હા લઈએ. એક મોતીબેન, આ ટી શર્ટ મસ્ત છે, કાર્ટૂન વાળા છોકરીઓ.
હા છોકરીઓના છે તો આની શું પ્રાઇસ છે?
હા હા, 100 રૂપિયા, 100 રૂપિયા પણ તમે કપડું ને ડિઝાઇન તો જોવો ને,
100 રૂપિયા. વાહ બહુ સરસ છે. આમાંથી એક આપણે રાખીએ ફાલ્ગુની માટે.
એ બધી સાઈઝ છે.
નાની છે આ તો વાંધો નહીં, આપણે મોટીમાં લઈ લેશું.
હા હા,
આપણે એવું કંઈ નથી કે આ નાનું જ લેવું, પણ કલર સુપર છે. મને કલર ને કોમ્બિનેશન બહુ ગમ્યું આનું.
આગળ
જો આ નાના છોકરાની છે સરસ ટી શર્ટ. કાપડમાં જવાબદારી છે બધી, ફૂલ જવાબદારી.
ફૂલ જવાબદારી.
બહુ સરસ છે. જો આ કલર જો એક જોઈએ ને એક મૂકીએ એવા કલર છે બધાય. તો આવો બધાય જલ્દી સંતોકબેનની મુલાકાત માટે.
નાના બચ્ચોને મિક્કીનો બહુ છે ને અત્યારે જો ફેન્સી જીન્સ ઉપર હાલે.
વાહ, બહુ સરસ છે હો. નાના બાળકોને કેવા છે, આમે નાના બાળકોને પહેરાવીએ એટલે હરખાય કે ઓહો, આમાં તો કાર્ટૂન છે સરસના નાના નાના. બહુ સરસ છે કપડાં. અને આવો બધાય અને સાડીઓ પણ લઈ જાઓ જલ્દી, લગ્ન પ્રસંગ આવે, કમૂરતા આવે, ખીહરને ઉતરી જાય, એટલે જલ્દી આવો સાડીઓ માટે.
મોટી બેન, આ બધાય માલમાં તમારે જે લેવું હોય લઈ લ્યો. આપણે બે ચાર કસ્ટમર છે એનો હિસાબ કરીએ.
હા
તમારી પસંદગી જોઈ લ્યો, દુકાન તમારી ઘરની જ છે.
હા, 100%. હાલો, હું મારી રીતે લઈ લઉં. મેં જે નોખું કાઢ્યું એ મારે જોઈએ છે, એટલે એ હું લઈ લઉં છું. આ મારું પેકિંગ કરી દેજો.
આવે તો સવારમાં આવે ને કાં બપોરે એ કઈ એક પાટો તો આવે. મોતી જો વિડીયો હતા અટાણે ઉતારે. મોતીને મી બે બેનું થાય ને બેનપણીયું થાય ને હગ્યું થાય.
જાજી હોગાયું છે અમારે બે ની તાણી કે હોગાવનું પૂછતા નહીં કે મલક છે.
ચણિયા ચોલી ચાલુ ભારીને જેવી થતું હોય.
એ કલર બહુ મસ્ત છે, જય પોપટી કલર.
આમાં પછી બે કલર હતા, એક લાલ હતો પણ મેં લાલ નો રાખ્યો, બે આમાં હતી તો પછી બીજી બ્લુ એવી છે. એમાં બોલો મોટા. દક્ષાબેન ઓળખો કે હાથ રાખો. એ વાંધો ને, હાલ તું આવી ગયો તો ઘરાકી છે ને બે ત્રણ નો હિસાબ ઘરાકી નિરાય હો. દક્ષાબેન આયા નથી રોડ ઉપર વાડીએ ને તમારે પેલા એની વાડી.
નહીં, આ તો બપોરે એટલી જ ગીર્દી હોય ને દી આખો ગીર્દી જ હોય.
જો મોતીબેન આપણો વિડીયો ઉતારવા આવ્યા.
તો પછી આમાં કેટલી ઘરાકી છે, એટલી કોઈ બાકી ને એટલી ઘરાકી છે. રોજે રોજ એટલી જ ઘરાકી હોય, કારણ કે અવારનવાર સાડીઓને એનો વેપાર બહુ રહ્યો ને નવી નવી રોજ સાડી આવે.
એ તો એટલું મોંઘું.
શું તમે નાના રમકડા પણ લઈ આવ્યા છે? હું
હા, જીયાણા માટે બધું લઈ આવ્યો.
સરસ, જીયાણાની વસ્તુ પણ બહુ સરસ મળે.
ઓલું તો પીસ વાળું છે, આમાં થોડું ઘણું મોંઘું છે. 400 વાળી કે તમારા ભાવમાં પૂરી
એનું
એ છે ને કે હેવીમાં આવે ને તમને ઓછામાં હું આપીશ. હા, એ તો હું કરી દઈશ, તમારે વાંચી લઈ.
આ ટ્રાફિક છે પણ હું વાટ જોતી હતી, હું કા ફોન આવ્યો ને મારે મીમાન હતા. હે.
ટ્રાફિક એટલી હોય ને કે આમાં મારે તો નવો માલ આવે એટલે આવવાનું જ હોય.